મારી રચના શ્વાસની ઘોડાગાડીમાં વિશ્વ સફરે નીકળ્યો છું માણીશું. કલ્પનાને તાળું મારી, લાગણીઓને છુપાવી, શ્વાસની ઘોડાગાડીમાં અકબંધ અંગોને મહેમાન બનાવી વિશ્વ સફરે નીકળ્યો છું. લોકોના ટોળામાં ઘણા બધાના શ્વાસો અને આંખો, કોઈ ભાગતા અને કોઈ દોડતા, કશુંક શોધવા મથી રહ્યા છે. સંબંધોની સાંકળમાં એક માનવી જ જકડાયેલો, કોઈક નવા તાળા અને ચાવીની શોધમાં. ખુલ્લું મન, મુક્ત જીવન, ઈચ્છાઓને ભરી ફેફસામાં, બસ દોડતો, મંઝીલો વટાવતો, હૈયાના મૃગજળમાં છુપાયેલી લાગણીની શોધમાં, વણખેડાયેલ મંઝિલે, અકબંધ અંગોને ભેગા કરી, શરીરને મહેમાન ગણી, શ્વાસની ઘોડાગાડીમાં વિશ્વ સફરે નીકળ્યો છું. મિત્રો, આજની આ મારી લઘુ રચના જો તમને ગમી હોય તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.